બોલો, તમને એક મસ્ત વાત કહું?
હા, બોલ ને.
તમે અહીંના બધાના બ્લોગ્સ બનાવી દીધા,
અહીંનું તો નીચેનું તો બનાવી દીધું બધું જ.
તમે એક વસ્તુ મિસિંગ કરી છે.
શું?
એક ચેલેન્જ આપો તમને.
હા, આપને
મારી પાછળનો વ્યૂ જો, જોયું?
હા દેખાય છે ને હિલ પર હોટેલો.
એ શું છે ખબર તમને?
હા,
એ હોટેલ છે.
ઓકે ઓકે,
તો એક કામ કરો, જાઓ ત્યાં ઉપર, બધી હોટેલ્સ છે, બધું વ્યૂ છે, નાઇસ છે, બતાવો બધાને. I think હા, તો એ તો ચેલેન્જ છે ને.
પણ એ તો બહુ ઊંચું ચડવાનું છે. ઓ my God, ઓ સાપુતારા જેવું દેખાય છે, સાપ જેવો રસ્તો.
blogs બનાવો છે. હા, તો બ્લોગ્સ બનાવવા છે, નાઇસ નાઇસ વ્યૂ બતાવવા છે, તો જવું પડે ને,
ઓકે, એવું છે.
હે ને?
ચાલ, કશો વાંધો નહીં, તારી ચેલેન્જ હું એક્સેપ્ટ કરું છું. અને હવે છે ને બધાને ઉપર જઈને વ્લોગ બને બતાવીને, લાઈક ઉપરથી પણ વ્યૂ છે ને તમને બધાને.
જાઓ તારે, ખાલી સાંજે પગ દુખે તો મને નહીં કહેવાનું. Good luck,
Thank you. તો મિત્રો, હવે વાઈફે મને ચેલેન્જ આપી છે ને, એટલે હવે હું છે ને સાપુતારાનો જે પેલો એ ખરો ને, આપણે શું કહેવાય, ડુંગર, એ ચડવા માટે જઈ રહ્યો છે. અને હું તમને સાથે સાથે છે ને ટોર્કોઈના છે ને સુંદર નજારા બતાવવાનો ને એકચ્યુઅલી જે રસ્તો સાપસીડી જેવો છે ને કેટલો ઊંચો છે ને એ પણ હું તમને હવે આગળ વ્લોગમાં બતાવવાનો છું. ચાલો ત્યારે વ્લોગની શરૂઆત કરીએ અને તમને કંઈક નવું અને you know unique કશું બતાવીએ.
good luck.
તો ગાઈસ, હવે હું છે ને મારી ચેલેન્જ પૂરી કરવા માટે નીકળી ગયો છું. હવે હું છે ને રસ્તો ખોરું છું કે કઈ બાજુ જઈને મારે ચડાઈ ચાલુ કરવાની. પછી પહેલાં તમને ડુંગર બતાવી દઉં. હું તમને એવું ને તો પેલી બાજુથી સીધો લુક આપું તો તમને ખબર પડે કેટલી હાઇટ પર આ લોકોએ આટલા લાઈક મકાનોનું બાંધકામ કર્યું છે. એ જો પેલા છોકરાઓ તમને ચડે છે દેખાય છે. ચાલો, હવે આ બીજું બધું આપણે સાઈડ પર રાખીએ. વાઈફે આપણને જે ચેલેન્જ આપી છે ને એ ચેલેન્જને પૂરી કરીએ અને ચઢાઈનું કામ કરીએ. અને આ ચેલેન્જ મારા માટે હાર્ડ એટલા માટે છે કારણ કે એટલા બધા અમે થાકી ગયા છે. સવારના અમે નીકળ્યા છે, લગભગ અમે ત્રણ વાગે રાત્રે ઉઠ્યા હતા અને અત્યારે લગભગ છે ને સાંજના પાંચ વાગ્યા છે. એટલે આ થોડી ચઢાઈ થોડી અઘરી પડવાની છે, પણ let's see. તો આ સ્ટેર્સ છે. ચલો, સ્ટેર્સ તો પરફેક્ટ છે. લાઈક એવી કંઈ નથી કે like you know proper stairs બનાવી છે ચડવા માટે.
તો ગાઈસ, ચડાઈની શરૂઆત કરી દીધી છે મેં અને સાચું કહું, એકદમ ઇઝી લાગી રહ્યું છે આવડે તો, કારણ કે હજુ હિલ આવી નથી, નોર્મલ હજુ ચાલી રહ્યું. તમે પાછળથી પેલો ચકદોર બી જોઈ શકો છો. પણ તો બી પહેલી મંજિલ પરથી છે ને તમને એક રાઉન્ડ લુક આપી દઉં એટલે તમને બી ખબર પડે કે હું કેટલી ઊંચાઈ પર છું. હવે થોડા ઊંચા દાદરા આવી રહ્યા છે અને અહીંથી બી નજારો જોઈ શકો તમે. ઉહ. આ સમજો ને, હજુ આપણે છે ને બીજા માળ પર આવ્યા છે. હવે ધીરે ધીરે છે ને શ્વાસ ફૂલવા માંડ્યો છે. Let's see, હજુ તો ખાસું ઉપર જવાનું છે. સમજો ને, પાંચ છ માળમાંથી હજુ બીજો માળ પૂરો થવા આવ્યો છે. હવે છે ને ઉપર આવી ગયા છે, એટલે તમે અહીંથી બી નજારો જોઈ શકો છો. અને કહેવાય છે ડેવોન ઠોરખોય યુકેમાં. હવે થોડો થોડો છે ને વરસાદ ચાલુ થઈ ગયેલો, પણ વરસાદ હવે બંધ થઈ ગયો છે. અને મને નથી ખબર કે અહીંયા જવાય કે ના જવાય. I think hotel છે એટલે તો જવાતું જ હશે, પણ let's see. હજુ તો ઉપર જઈએ છે અને જો ઉપર શું છે એ બી તમને હું છે ને એક્ઝેક્ટ ઉપરથી તો કહીશ જ કે એકચ્યુઅલી ઉપર વિલેજ જેવું છે કે શું છે, પણ લાગે છે તો હોટેલ જેવું જ લાગે છે. જેવું આપણે શિમલાની એ બાજુ માઉન્ટ આબુની એ સાઈડ હોય છે ને, એવું જ દેખાય છે. પછી ભગવાન જાણે. તો આપણે ચોથો માળ કમ્પ્લીટ થઈ ગયો છે અને ધીરે ધીરે છે ને, શું કહેવાય, ધીરે ધીરે શ્વાસ છે ને ફૂલવા માંડે છે.
પછી અહીંયા તમે છે ને એક સેલ્ફી પોઈન્ટ જોઈ શકો છો, તો તમે જાતે જ તમારા ફોટા પાડી શકો ઊભા ઊભા. પણ હા, થોડું રિસ્કી છે, પણ it's okay. Sometime એટલું બધી રિસ્ક રિસ્કી મીન્સ થોડું હાઇટ પર છે એટલું જ, બાકી બીજો કોઈ રિસ્ક નથી. હવે જો આપણે ઉપર જઈશું, ટોર્કોઈના સુંદર નજારા હિલ પરથી. એકચ્યુઅલી આપણે છે ને પહોંચવા આવ્યા છે. એમ તો કોઈ આવતું જતું દેખાતું નથી, પણ એ હવે કોઈ દેખાયું. ઓકે, તો આ બાજુ બી રસ્તો છે, તમે જોઈ શકો છો. આ બાજુ બી એક રસ્તો છે અને આ બાજુ બી એક રસ્તો છે. હવે આ રસ્તો હિલ પર જાય છે કે નહીં મને નથી ખબર, પણ ટ્રાય કરીએ કઈ બાજુથી ઉપર જવાય છે. મને એવું લાગે છે ઠીક ઉપર નહીં જવાય, પણ ગોડ નોઝ. પછી હવે આ ચકદોરમાં છે ને લાઇટો ધીરે ધીરે ચાલુ થઈ ગઈ છે, એટલે રાતનો નજારો તો તમે સમજી શકો છો કે કેટલો સુંદર હશે. ઓકે, તો મને એવું લાગે છે મને એવું લાગે છે કે ઠીક ઉપર નહીં નથી જવાયું, એટલે I think મારાથી છે ને આ હિલથી જ મારે પાછું વળવું પડશે, કારણ કે એટલે હવે થોડું થોડુંક જ બાકી છે ઉપર, પણ મને નથી લાગતું કે પરમિશન હશે, કાં તો પછી એનો રસ્તો બીજી બાજુથી હશે. આ બાજુ થોડું જોઈ લઈએ, પણ લાગતું નથી કે ઉપર જવાય. ઓકે, ઓલ ગુડ, તો વાંધો નહીં. હવે છે ને હું છે ને ત્યાં પેલા નીચેવાળા પોઈન્ટ પર જઈને શું કરું છું, વાઈફને ફોન કરું છું કે ભાઈ તારી ચેલેન્જ છે ને મેં કમ્પ્લીટ કરી નાખી છે, કે પહોંચી ગયો છું ઉપર. અને તમે નજારા જોઈ શકો છો. પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જલ્દી જલ્દી મારે ફોન છે ને શૂટ કરીને અંદર મૂકી દેવો પડશે, નહીં તો પછી એવું ના થાય વ્લોગ બનાવવાના ચક્કરમાં ફોન નવો લાવવો પડે. સો let's see, થઈ જઈને છે ને વાઈફને ફોન કરું છું નીચે જઈને. જો આ બાજુ બી બીજો રસ્તો છે, તમે જઈ શકો છો પાછળની સાઈડ, બતાવી દઉં તમને. હવે હું નીચે ઉતરવા માંડ્યો છું અને તમે આ નજારો તો જોઈ જ લીધો છે, પણ ફરી બતાવી દઉં. જોઈ લો તમે આ કુદરતની સુંદરતા. હવે છે ને અહીંથી છે ને વાઈફને ફોન કરવામાં આવશે.
હલો.
હલો દીક્ષી, તે મને જે ચેલેન્જ આપી હતી ને કમ્પ્લીટ થઈ ગઈ છે. હું જો ડુંગર પર પહોંચી ગયો છું અને તું મને નીચે દેખાઈ રહી છે. તને દેખાઉં છું?
તને હું દેખાઉં છું?
હા, દેખાવ છો તમે મને.
હે ને? તો બસ, તો હવે તારી ચેલેન્જ કમ્પ્લીટ થઈ ગઈ. ગુરુ નીચે આવી ગયા, પગના કચુંબર વરી ગયું છે, કારણ કે હિલ પર આવતા આવતા ખરેખર થાકી ગયો. ઓકે, તો વેવ કરી દે ને જરા, હાથ કરી દે.
જો ભાઈ, બધાને તને કહી દઉં છું કે મેં મારા હસબન્ડને એક ચેલેન્જ આપી હતી આજે અને સક્સેસફુલી he did it.
હા,
હવે સાંજે ખબર પડશે કુંવરને કે પગ દુખે છે ચેલેન્જ કરવામાં કે નહીં, બટ એનીવે, વેલ ડન બોલું.
Thank you. તો હાથ તો કરી દે, હાથ તો કરી દે, કેમેરામાં દેખાઈ જાય તારું. વેવ કરી દે ને થોડો હજુ જોરથી. Okay, done done, thank you. Guys, જે લીલા કલરમાં દેખાય છે ને વચ્ચે વ્હાઇટ શૂઝવાળી, એ મારી વાઈફ છે. ઓકે ગાઈઝ, તો વાઈફ સાથે વાત થઈ ગઈ છે. તો હવે હું છે ને મારો આ બ્લોગ હવે અહીંયા જ પૂરો કરું છું. જો મિત્રો, તમને આ મારો ટોર્કોય ડેવનનો હિલવાળો વિડીયો બી જો પસંદ આવ્યો હોય ને, તો મારા વિડીયોને છે ને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને શક્ય હોય તો કમેન્ટ કરજો કે મેં વિડીયો કેવો બનાવ્યો છે, વ્યૂ કેવો છે ડેવનનો. અને તમને જ્યારે બી સમય મળે, જ્યારે બી ફ્યુચરમાં તમે યુકેમાં રહેતા હોય કે ના રહેતા હોય કે ફ્યુચરમાં આવવાના હોય, તો ખાસ ડેવન ટોર્કોયની મુલાકાત લેજો, ખરેખર પૈસા વસૂલ છે. ચાલો ત્યારે હવે આપણે બીજા યુકેના નવા વ્લોગમાં, એટલે નવી જગ્યાના વ્લોગમાં ફરીથી મળીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.